હવે તમારે લોકોને શૈક્ષણિક વર્ષ 2024 અને 25માં ગુજરાતમાં મેડિકલ બ્રાન્ચ એટલે કે એમબીબીએસ છે, બીડીએસ છે, બીએમએસ છે અને બીએચએમએસ છે, તો એમાં તમારે લોકોને એડમિશન લેવું હોય તો તમે લોકોએ 11,000 રૂપિયાનો પિન ખરીદીને ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવ્યું હતું અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન હેલ્પ સેન્ટર ખાતે કરાવ્યું હતું. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવેલ છે કે મેડિકલ એડમિશન માટે છે તમારા લોકોનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ જાહેર થઈ ચૂક્યું છે. તો એ મેરિટ લિસ્ટ વિશેની એક એક વસ્તુ છે એ તમને સાવ સરળ રીતે સમજાવવામાં આવી છે, એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જુઓ. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ જ છે કે ધોરણ 12 પછીની તમારી જે પણ એડમિશનની પ્રક્રિયા થશે, મેડિકલ હોય, પેરામેડિકલ હોય, એગ્રીકલ્ચર હોય, વેટરનરી હોય, તેની સંપૂર્ણ માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે જો તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દેવામાં આવી છે. તો એડમિશનની તમામ માહિતી માટે જો તમે ચેનલમાં નવા હોય તો આ ચેનલને તમે અત્યારે જ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. હવે સૌથી પહેલાં તમારે લોકોએ ગૂગલ ક્રોમમાં આવી જવાનું છે. ગૂગલ ક્રોમમાં તમારે MEDADM Gujarat search કરવાનું છે. પછી તમારે લોકોને under graduate admission, medical, dental, Ayurveda અને હોમિયોપેથી છે તેના પર આપણે ક્લિક કરીએ છીએ, એટલે તમારી સામે આ રીતની વેબસાઇટ છે એ ઓપન થાય છે. હવે આમાં તમારે પહેલાં એક વસ્તુ સમજો, પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ એટલે શું? તો કે ભાઈ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ એટલે કે આ તમારું જે ફાઇનલ મેરિટ લિસ્ટ નહીં કહેવાય, આમાં તમારો રેન્ક છે એમાં ચેન્જીસ થઈ શકે છે, પણ ચેન્જીસ એટલો બધો પણ મોટો ન થાય. ક્લિયર થઈ ગયું? થોડો ઘણો છે એ ચેન્જીસ થઈ શકે છે. તો આમાં શું કહેવામાં આવ્યું છે કે આજ રોજ મેડિકલ પ્રવેશ સમિતિ દ્વારા શૈક્ષણિક વર્ષ 2024 અને 25માં યુજી મેડિકલ કોર્સનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ નીચે જાહેર કરવામાં આવે છે. જે ઉમેદવારો પીડબ્લ્યુડી એનઆરઆઈ કોટામાં અરજી કરેલ છે તેઓની અરજીની ચકાસણી ચાલી રહેલ છે. એથી આવા વિદ્યાર્થીઓનું જે જનરલ મેરિટ લિસ્ટ છે એ ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. પછી તમે લોકો નીચે જોઈ શકો છો, તો પહેલાં તમારે લોકોને આવ્યું છે જનરલ મેરિટ લિસ્ટ, પછી તમારે એસસી મેરિટ લિસ્ટ છે, એસટી મેરિટ લિસ્ટ છે, ઓબીસી કેટેગરી મેરિટ લિસ્ટ છે, ઈડબ્લ્યુએસ મેરિટ લિસ્ટ છે, એનએચએલ કોટાનું મેરિટ લિસ્ટ છે, પછી સ્મીમેરનું મેરિટ લિસ્ટ છે, પછી ઓલ ઇન્ડિયા કોટા 15% સેલ્ફ ફાઇનાન્સ BMS અને બીએચએમએસ કોર્સનું મેરિટ લિસ્ટ છે. હવે તમારા મનમાં પ્રશ્ન થશે કે ભાઈ અમે ફોર્મ ભરતી વખતે આમાં અમે લોકો યસ ટીક કર્યું હતું કે હા અમે ભાગ લેવા ઈચ્છીએ છીએ, છતાં પણ તમારું નામ શા માટે નથી, એની પણ માહિતી આપવામાં આવી છે. અને not eligible candidate list with reason કે ભાઈ કયા કારણસર કેન્ડિડેટ છે એ એલિજિબલ નથી, એમનું આખે આખું આપવામાં આવ્યું છે. હવે તમે લોકો આમાં જોઈ શકો છો કે કોઈપણ ઉમેદવારને મેરિટ લિસ્ટ અંગે કોઈ પણ પ્રશ્ન હોય, સમસ્યા હોય, રજૂઆત હોય તેવા વ્યક્તિઓએ MEDADM Gujarat 2018@gmail ઉપર છે યોગ્ય પ્રમાણપત્રોની સ્કેન કોપી કરીને 21/8/2024 સવારે 11 વાગ્યા સુધીમાં ઈમેલ કરવાનો રહેશે.
ક્લિયર થઈ ગયું? ઈમેલનું ફોર્મેટ કઈ રીતે એ પૂછે. સબ્જેક્ટમાં તમારે મેરિટ ક્વેરી લખવાની છે અને મેસેજમાં શું લખવાનું છે? તો કે તમારું યુઝર આઈડી છે અને મેરિટ ક્વેરી છે એ તમારે લોકોએ લખાવવાની છે અને તમારું જે સ્કેન પ્રમાણપત્રની જે કોપી છે એ તમારે જોડવાની રહેશે. ક્લિયર થઈ ગયું આ વસ્તુ? હવે આપણે લોકો મેરિટ લિસ્ટ જોઈએ. એ પહેલાં અમારા PAID COUNSELING વિશેની માહિતી આપી દઉં. તો તમારે લોકોને ગુજરાતમાં MBBS છે, BDS છે, BMS છે અને BHMS એના અમારા PAID COUNSELINGમાં જોડાવવું હોય તો તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સમાં બંને નંબર આપ્યા છે. એ બંને નંબરમાંથી કોઈ એક નંબરમાં તમારે વોટ્સએપમાં મેસેજ કરવાનો છે. એ પેડમાં તમે જોડાશો એટલે તમામે તમામ વસ્તુ છે તમને વ્યક્તિગત અને પર્સનલી છે એ અપડેટ તમને પ્રોવાઈડ કરવામાં આવશે. અને વધુ જાણકારી માટે બંને નંબર આપ્યા છે, એ બંને નંબરમાંથી કોઈ એક નંબર પર તમારે વોટ્સએપમાં મેસેજ કરવાનો છે. ઓલરેડી અમારી સાથે ઘણા બધા લોકો છે એ જોડાઈ ગયા છે. જો તમારે લોકો જોડાવવું હોય તો વહેલી તકે છે એ જોડાઈ જજો. હવે આપણે લોકો સૌથી પહેલાં જનરલ મેરિટ લિસ્ટ પર ક્લિક કરીએ. હવે આ રીતે તમારા લોકોનું જનરલ મેરિટ લિસ્ટ છે એ જાહેર થયું છે. તમે જોઈ શકો છો 629 પેજ છે એનું આખે આખું મેરિટ આપેલું છે. એમાં તમારો યુઝર આઈડી આપેલો છે, રોલ નંબર આપેલો છે. જો જનરલ મેરિટ લિસ્ટ છે એ તમારું ગુજરાત મેરિટ રેન્ક, પછી કેટેગરી મેરિટ તમારું હશે તો એ પ્રમાણે આપેલ હશે, ઓલ ઇન્ડિયા રેન્ક આપેલ હશે, નીટનો સ્કોર કેટલો છે એ આપેલ હશે, પર્સન્ટાઇલ કેટલા છે એ આપેલ હશે, તમારું નામ હશે અને રિમાર્ક શું છે એ આખી આખી વસ્તુ છે એ આપેલી હશે. એટલે તમારે લોકોએ મેરિટ છે એનો વ્યવસ્થિત અભ્યાસ કરી લેવાનો છે. તમારે ખાસ કરીને આ બે વસ્તુનો અભ્યાસ કરવાનો રહેશે. આ તમારું કયું હશે? તો કે જીઆર, એટલે કે જેને તમે લોકો ગુજરાત રેન્ક કહો છો એ ગુજરાત રેન્ક છે. અને આમાં તમારે લોકોએ શું હશે? તો તમારી જે કેટેગરી હશે એ કેટેગરીનો રેન્ક હશે. હવે એના આધારે જ તમને લોકોને છે કઈ કોલેજ મળી શકે એની તમને જાણકારી મળી શકે. ક્લિયર થઈ ગયું? પછી ઓલ ઇન્ડિયા રેન્ક કેટલામો છે એ પણ તમને માહિતી આપી છે, નીટના માર્ક્સ કેટલા છે એ સંપૂર્ણ માહિતી છે એ તમને આમ આપી દેવામાં આવી છે. અને રિમાર્ક્સ શું કહેવા માગે છે એનો આપણે ડિટેલમાં છે એ વિડીયો તમને બનાવીને અપલોડ કરી દઈશ કે આ રિમાર્ક્સ છે એ શું કહેવા માગે છે. પછી આમે બે જે બીજું લિસ્ટ ઓપન કર્યું છે એ તમારા ડીક્યુ લિસ્ટ છે, એટલે કે ડિસ્કોલિફાય શા માટે થયા છે, તો એના કયા કયા કારણો છે. તો પહેલું શું કે કારણ છે કે 10મું અને 12મું ધોરણ છે એ આઉટ ઓફ ગુજરાતથી પાસ કર્યું હોય અથવા તો જેનો જન્મ છે એ ગુજરાત બહાર થયો હોય. પછી જે લોકોએ ડોક્યુમેન્ટ વેરીફાઈ નથી કરાવ્યા એ લોકોનું પણ કેન્સલ થયું છે. એ રીતે તમે લોકો આમાં જે કારણ છે એ પણ તમે લોકો વ્યવસ્થિત રીતે જોઈ શકો છો. રેડી? મેજોરિટી કારણ એ જ છે કે આ ડોક્યુમેન્ટ તમે વેરીફાઈ નથી કરાવ્યા અથવા તો તમે જે યોગ્ય ડોમિસાઇલ સર્ટિફિકેટ છે એ હોય એ પ્રમાણે હોય છે. પછી જે લોકોએ સપ્લિમેન્ટરી એક્ઝામ એટલે કે પૂરક પરીક્ષા 2024 પાસ કરી હોય એ વ્યક્તિઓ છે એલિજિબલ નથી. ક્લિયર થઈ ગયું? એટલે આ ડિસ્કોલિફાઈનું જે લિસ્ટ છે એ પણ તમે લોકો છે એ વ્યવસ્થિત રીતે જોઈ શકો છો. ક્લિયર થઈ ગયો? મોટાભાગના લોકોએ ડોક્યુમેન્ટ વેરીફાઈ નથી કરાવ્યા તો એ લોકો છે આમાં એલિજિબલ નથી.
બસ આ રીતે તમે લોકો વેબસાઇટમાં બધું મેરિટ લિસ્ટ છે એ તમે લોકો જોઈ શકો છો. હવે તમને લોકોને કહી દઉં, ઓલ ઇન્ડિયા કોટા 15%માં તમે લોકો યસ કર્યું હતું છતાં પણ તમારું નામ શા માટે નથી, તો એનો જવાબ આપી દઉં. જો તમે લોકો ગુજરાતના જ હશો અને તમે યસ કર્યું હશે તો પણ તમારું નામ નહીં હોય. ક્લિયર થઈ ગયું? આ જે આખે આખા લિસ્ટમાં નામ આપવામાં આવ્યા છે એ કયા વ્યક્તિના છે? તો કે જે વ્યક્તિઓ ગુજરાત બહારના છે અને એ લોકોએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે એ લોકોના છે. હવે તમે લોકો યસ કર્યું છે એટલે તમે ઓટોમેટિક કન્સિડર થશો જ, તમને ચોઇસ ફિલિંગ કરવા મળશે ને તમને એક્યુમાં મળતું હશે તો એક્યુમાં મળશે જ. ક્લિયર થઈ ગયું? એટલે આપણે ગુજરાતના સ્ટુડન્ટના નામ નહીં હોય, જે વ્યક્તિઓએ બહારના રાજ્યમાંથી રજિસ્ટ્રેશન કરાવ્યું છે એ વ્યક્તિનું જ છે આમાં નામ હશે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? પહેલાં જો આમાં તમને કોઈ પણ ક્વેરી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખો, અને જે વ્યક્તિઓ PAID COUNSELINGમાં જોડાવા માંગતા હોય એ વ્યક્તિઓ PAID COUNSELING માટે બે નંબર આપ્યા છે નીચે નામ ડિસ્ક્રિપ્શન બોક્સમાં, એમાંથી ગમે તે એક નંબરમાં સંપર્ક કરશો. અને આવી જ માહિતી માટે ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.